હા, ચાવી તો મળી ગઈ છે. અરે બે જણા મૂકીને તો જાય, પણ કોમમાં તો આવી ગયા. હેડો, મજા આવી ગઈ હો, સુપર મજા આવી ગઈ. હમતુભા, એ હમતુભા,
એમ આગેવાનના મગજ જતું રહ્યું કે આમાં ઊભો હતો કે આમ તું આમ તું કરી રહ્યા.
હમતુભા, એ હમતુભા,
હા રો લે, કેમ વાપરતા નહીં? હું સવાય ના
હમતુભા, એ હમતુભા,
આગેવાન કદી મજાક ના કરી. કોક ડાલમાં કાળું છે.
અલ્યા આ તારી ચાવી તો મેં તો ખોઈ.
હારી ઘરની.
હમતુભા, આ ચાવીને તમે ઓળખો છો?
હા,
કેમ ચાવી લઈ લીધી યાર?
એટલે તમે કુદાતા કુદાતા અમુક આગેવાન શું કરે? લાવો બોલો.
અલ્યા આ ચાવી જાદુઈ ચાવી છે. આ બકુબાએ બકુબા હા જો આ દેખાવાનું બંધ થઈ ગયા. લ્યો હમતુભા,
આગેવાન મજાક ના કરી.
અલ્યા પાછી કાઢો કે બહાર બહાર કાઢો કે?
મોનો ના મોનો, કોક ડાલમાં કાળું છે. વાર હું આગળથી નીકળું હીરા પણ પાળી છે ના. આ ચાવીમાં કોક તો છે જ.
એ હમતુભા, મજાક કર્યા વગર ચાવી લાવો ને યાર.
ના, પૂરી પૂરી વાત વન ઘેર જઈને હાલ નહીં વન પાણ જાવ. પૂરી પૂરી વાત વન ઘેર જઈને લેવી છે મારે. હાલ ઓમ જવા દો મને, હીરા ઘેર જવા દો હવે.
લ્યો મને. એ હમતુભા, અલ્યા
ના
અરે લઈને જતો રહ્યો લાગે છે મને. જવા દો ઘેર.
આગેવાન કોક છે ચાવીમાં છે, હું કોઈ ખબર પડતી નહીં. એને ઘેર જવા દો, પૂરું રહસ્ય શું છે એ પૂછવા દો પેલું, પછી હોય એની વાત. ચાવી હાલું, ચાવી તો હું ખાવી છે મારે એના ઘરની.
ભાઈ એ હોમતુભા લઈ ગયા. હવે શું કરવાનું? હવે હું વિચારું, ચાવી તો લેવી જ પડશે કોક કરી. ચાવી વગર નહીં ચાલે. અને આ તો બધા હેરાન કરશે પાછો. પેલો બકુભાઈ હેરાન કર્યો અને હવે આ લઈ ગયો છે. શું કરવાનું?
આગેવાન બરબડે સડ્યા છે, કોક ડાલમાં કાળું છે, પણ પૂરી પૂરી વાત લેવી છે પેલી.
આ ચાવીએ તો ઘણું ઘણું રહસ્ય કરીને મેલ્યું છે, પણ હવે આ ચાવી હોમતુભા લઈને જ્યાં તો છે, આ બાજુ જ્યાં કે શી બાજુ જ્યાં દેખાતા તો છે નહીં. શું કરવાનું મારે? અલ્યા હોમતુભા મને લાગે આયા લાગી છે આટલા. હોમતુભા,
ઓ પરિંદા,
એટલે હોમતુભા હું તમને એક વાત કરું આમાં.
હા બોલો. પણ
તમે ચાવી બહાર કાઢી એટલે દેખાણા.
ચાવી છે હું પણ આર્યું.
આ ચાવી જાદુઈ છે અને આ બકુભાઈ હેરાન કરતા ને આપણને.
ઓવે બકુબા
હા ઓવે, એ આ ઓનો પ્રતાપ છે.
ઓનો આ તો નોર્મલ ચાવી છે ઘરની જેવી,
ઓવે, નોર્મલ નહીં, જાદુઈ ચાવી છે.
જાદુ ચાવી છે.
ઓવે, તમે કીધા મૂકો હમણાં શર્ટ દઈને દેખાતા બંધ થઈ જાઓ. જો હમણાં લાવો મને હાલો, ટેસ્ટ મારું ખાલી.
ના
જો સાહેબ દેખાતા જ નહીં આ પૂરતા. આ જો, આ જો, તમે જો, હું તમે ધોકા છોડે ને તો તમને ભાગ છે એની પાછા જોયા. જો તમે દેખાતા નહીં, પણ આ ભમાવું છું ને, આ જો હમતુભા તો જરા હમતુભા, ફમતુબા જો છે ને, ફમતુબા ઓય ઓય આવો, મારા પાસે આવો, આગળ આવો.
એટલે આમ આગેવાન અડાડ છે તો પોહળો ભાજી નાખશે.
ફમતુબા ચાવી કાઢો તો દેખો. હા,
અરે તો આ ચાવીનો શું છે મેન રહસ્ય મને કહેજો.
આ રહસ્ય એવું છે કે આપણે હેરાન કરતા ને, આ બધાને હેરાન કરતા, બકુભા કરતા, અને આ ચાવી એને પાયો ગોટતે ચડેલી છે.
ઓવે એટલે ભૂત ભૂત કરતા હતી વચ્ચે
ઓવે
એ દારૂડિયો હતું એમ.
હા, અને આ તો મોય બે બાપ બેટો મૂકતા હતા ને તાણે હું ભાળી ગયો હતો.
હા,
એટલે અરે બે જણા ઓયડી વાસી ને અને જ્યાં ખેતરમાં આ ચાવી હું લાવ્યો હતો, એટલે તમે આ ચાવી મને આલો.
ચાવી તો હું તમને આલી દઉં,
હા,
પણ આ ચાવીના કારણે તો હું હટલાણા જાય તો પોણી પીવાય નતો ઉભો રહ્યો.
એવું?
હં, આ ચાવીના કારણે તો. પણ હવે આ ચાવી લઈ અને હું મારું બદલું આવતા પછી તમને ચાવી પાસે આલી દીધી.
હા, જો પણ મારું નામ ના આપવું જોવે.
ના ના, જેવું એને કામ કર્યું એને આપણે ઢેખાડો છોડ્યો કે આપણે પથરો છોડવાનો છે હવે.
હા, તો પછી જો તાણે, પણ આ ચાવી પાછી મને પરત કરવી પડશે. ઓનો નિકાલ કરી દેવાનો છે, ઓને રાખવાની નહીં.
તમને જ આલી દઈ.
હું કીધું?
હે, હજુ હજુ દુખાવા તો જ કેડમ પડી ખબર.
હા હા, એ તો ખરું મને. હા હા, એટલે હાલ શું કણ જો છો તમે?
મોસા ઊંધા નાખ્યા તમારા. હવે જેટલા જેટલા મને નડ્યા છે ને એટલા નુયા ચીકે પાછું આલીને આવું.
હા, પણ આ ચાવી બરબાદ કરશે.
કોઈ ના કરે. આ તો જે પ્રમાણે હાથમાં આવે છે ને એ પ્રમાણે તો
હા, તમે મને આલી દો, હું આનો કોઈક નિકાલ કરી દઉં એમ કહું છું.
ના. તમે એટલે એટલા ઉપર આઘા નતા આવો.
ચાવી હાલો મને, હું કહું છું ને
ના, હા, હું તમને હોજની પાસે આલી દઉં.
100%.
એક કલાકમાં પાસે આલી બે હોજની.
કોઈ નહોતું ના કરતા પાછા, ચાવી લઈ રહ્યા પછી તમારો વારો આવી જાય પાછો.
કોઈ ના કરું,
આ હું તમને કહી દઉં.
પાસે આલી જવું.
સારું, લઈ જાઓ હડો. હા, ચાવી લઈને કોઈ નહોતું ના કરે તાણી કે નકર હલાડો જ કરશે. મને એવું લાગે છે કે ઓના શેડે રહેવું પડશે. હું કરે છે ઓર રાખીને જોવું છે મારે. જો હડો.
હવે જો હરિયાળી ઉતારવા આવી છે કે એ હવે કાલ બીજી હરિયાળી છે ને એટલે ઉતારી દઈશું,
ઓય. હા હા, કાલ તો ઉતારીને બધી લાવી હતી ભરીને ઘેર.
કારણ કે પહેલી હરિયાળી ઉતારીને પહેલી આવશે ને ભાવ ખાસો આવશે.
હા હા, પેલી પેલી હાલશો ને તો ભાવ વધારે આવશે ને પૈસા વધારે આવશે.
હા હા હા, હવે ફોર ઊંઝામાં 46,000 ભાવ આવે.
ભાવ હતો.
એક મણનો 46,000. આ કદાચ આપણે એટલું આવી જાય.
હા, તો તો પૈસા વાળા જ છીએ.
પેલી ચાવી
ચાવી તમે કાઢજો ફટોફટ. હા,
અને હવે છે ને આપણે આટલા દાડા બધાને આપણે છે ને એ હેરાન કર્યા છે. હવે હેરાન નહીં કરવા, સોરી નહીં, રૂપિયા કમાવ રૂપિયા.
હવે સીધી ચોરી જ કરવી છે.
કારણ કે આ ચાવી તો આપણે આટલે કે મતલબ ઉપયોગ કરી અને હવે મતલબ હવે એટલે મતલબનો ઉપયોગ કરવાનો કે પૈસા, આ બંગલો હે, ગાડી હે, હવે આ લોક થઈ જો પૈસા હોય ને એટલે લઈ ઉઠે કે એમ શું ચાવી
હા, સાચી. આ ઓળી બસ પાડી નાખ્યું. હો, ચાવી કાઢો તો ફટોફટ.
છોકરા ચાવી
પૂછ્યો.
કઈ
અલ્યા, તારું ભલું થાય તારું.
પેટીના બોલ્ટે ખોલીને હાસી આ જોવો તો ખરા.
ત્યાં છોકરા સોરના સોર કના પડ્યા?
હું એમ કહું છું.
આ તો ચાવી કિંમતી હતી. આ ચાવી હવે લઈ ગયું કોણ?
ખોલવો પડશે, મૂર્ખો ચિયો લઈ ગયો.
ખોળવો નહીં, ગોતવી પડશે. લે હેડ તું.
કાકા, આપણે ચાવી ખોલવી પડશે પાછી હો.
ગમે થઈ જાય ને તો આ વસ્તુ તો ખોળવાની, કારણ કિંમતી વસ્તુ છે. કારણ કે
એ ચાવીના કારણે જ બધું આપણે પેલું થયું.
અલ્યા, આગેવાનને પૂછીએ.
હા, એમ પેલા પૂછ.
કદાચ ને આ હવાના ઘેર જ બેઠા છે.
હા,
શું છે આગેવાન?
હા બકુબા,
ગજબ થઈ ગયો છે થોડો.
હેનો
ચોરી થઈ ગઈ
એ નહીં, પણ તમારા ઘરમાં હું કોઈ ફૂંચી ખાવાય નહીં.
મારા ઘરમાં, ચોરી થઈ છે.
હું
50,000 રૂપિયા રોકડા કોક લઈ ગયું છે.
અલ્યા માં દોણાય નહીં, પૈસાની શું વાત કરો છો તમે?
અલ્યા, હમણાં લોન કઈ લાયા જ છે.
આ પેટીના બોલ્ટ ને બોલ્ટ બધું તોડીને કોક લઈ ગયું છે.
ઘરમાં મેઠું એ છે, પેલા વાત કરવા નીકળી પડ્યા છો
અલ્યા, આ મેઠું જ નતું પણ મેઠા હારું લોન કરી છે.
કે લોન કરી તે તમે એવા ઘરમાં પૈસા મેલ્યા, તમે તો ગીજામ ડટ્ટો કરીને રાખો એવા છો, ખબર છે?
છોકરા,
તાણે
આ તો મને એમ લાગતું નહીં.
વાત કરો.
હું કહું છું, પેલા હું એમ છે ને થોડો ગાળી લે પછી વાત.
હા
આગેવાન, હું કહું છું,
બોલો, આ ધોકો મૂકી દો, આ તો તમારા જેવા માટે રાખી રહ્યો છું. બોલો.
ચોરી થઈ છે 50,000ની મારા ઘરમાં, પણ કોઈ નીકળ્યું હતું વસ્તુમાં આવતું હતું
અલ્યા તમારા ઘરમાં 50,000 ગોદડા તૂટી ગયેલા પડ્યા છે ને હું 50,000ની પથ્થર ફાડો છો? હું નહીં માનતો તારા પાસે 50,000 રૂપિયા પડ્યા હોય.
તો એવા સોર કોણ આવે? કલ્પો છોકરા, અરે મને લાગે છે
હા
અરે મને લાગે ચાવી લેવા નહીં આવ્યો આમ કરીને, મને ખબર તો પડે છે થોડી.
છોકરા, મને એવું લાગે છે એને કોઈ ખબર જ નહીં.
હા, એવું જ લાગે.
લે હા હો,
સારું જો હાસુ હો, જો કે મને જોણી ખબર ના આવી વાત કરી છે કે મને તો સારું સારું જો, કોઈ વાંધો નહીં.
ઘેર આવું છે મારે તો. દસપા ઘેર છે, દસપા
હા,
બેઠા છો?
ના ઊંઝા છે.
તમે ઊંઝા છો તો દોઢી વાતમાં તો આમ હમો બોલો છો, બેઠા છો એમ કીધું ખાલી તમને.
તમે તો દેખાતું નતા બેઠેલા?
આ બેઠેલા છે પણ આમ કીધું બેઠા છો એમ.
હા, બે બેઠા છે.
શું છે ધંધા પાણીમાં?
ધંધા પર તો કોઈ નહીં, મોલો ઉડે ચાલતો.
મોલો તૂટવાનો જ છે.
આ વાદળા કરે ને પાછી વાત એટલે આ બીજું કોઈ ના આવે, એનો રોગ
હોવે હોવે. આ મોલા ના આવ્યા તો વરિયાળી ઓછામાં ઓછી 3 લાખ રૂપિયા વરિયાળી છો મારે.
થાત તેવા સાચી જ.
તમારે તો 3-4 લાખ રૂપિયા થાય વરિયાળી.
ભાઈ, મોલો કોઈ ના થાય એમ.
કેમ
આવો છે મારી બાર બેઠા, હવે મોસામાં આવો ખરા.
હોલા જેવું મોટું કરે છે? અરે
મોસમ નહીં આબુ પણ જબરદસ્ત છું છે.
હવે બે મોસો મૂર્ખામ પાછો કરતી તો બાપ બેટો નવરા પડી ગયા છે.
નવરા નહીં પડ્યા,
ગેસ પેલી ઊંચી પૂંછડે કોઈ નાઠા એવા લાગો છે.
બહુ દુઃખ થયું છે.
તને કોઈ તકલીફ થઈ ગઈ?
ડૂસી માર્યા હતા.
સાર ડોસીને ફૂસી.
પણ હોલી જેવું મોટો કરે છે એટલે પૂછું.
પણ વાત તો હવે કરવાની મને પહેલી.
કાકા કેવી સટાક લઈને આવી.
એ બાપડા હું વાત શું કરી છે રાય?
છોકરા હાલ છે ને આપણે સિરિયસ થઈ જવાનું છે. કેવું કોઈને ખબર ના પડે કે વાન ઉપર મોટી આફત આવે ને એવું થવાનું છે.
હા,
પાછી બા એ બાપડા કીધું મારે દુઃખ હાલ પૂછવું તો પડે કે યાર, તું તો ઊંધું ઊંધું બોલી બોલી કરે આખો દાડો, ખબર પડતી નહીં એમને.
આ વાત ના વાત કરો.
શું દુઃખ છે ભાઈ?
ના થવાનું થઈ ગયું છે.
એટલે પેટમાં દુખે, માથું સાઈડ એટલે બૂમ પડે જ પાછો ટાઈગર હમણાં જ લાવ્યો. હટાણે ગયો કે એ ટાઈગર બૂમ લઈને આવ્યો. લગાવો.
એક વાત કહું,
પણ કોકી પણ સારી કહેવો બસ.
ચોરી થઈ ગઈ.
તમારા ઘરમાં પાછી બા આ માણસ શી વાત કરે છે?
ઘરમાં તો ગોદડે હારા નથી મળે.
એટલે એવું ના હોય.
ચોરી થઈ એટલે હું કહું.
મારી વાત ઓલો પાછી બા, ભલે ઘરમાં ગોદડા હારા ના હોય, ઘરમાં ખાવા ના હોય, પણ આખરે કોઈ બી માણસની મામૂલી ના સમજવાનો.
આ વાત તો પૂછો, ચોરી છે એની છે.
હા તો પણ હું વાત નહીં કરું છું તાર.
હારું હારું.
શું કહેવાનું ભાઈ કહો.
હવે ઓળી નહીં
હવે બંગલો બરોબર.
બંગલો,
હા,
ત્યાં તાળું નહીં, એ તાળું તોડીને કોક ચાવી લઈ ગયું.
તાળું તોડીને ઘરની ચાવી, એ તાળાની ચાવી, એ તો હક લઈ જાય મૂર્ખો. આપણે શું લેવા જવું? લઈ જાઓ, લઈ જાઓ. નવું તાળું લેવા 60 રૂપિયા નવું તાળું
પણ એ વાતનું દુઃખ નહીં, હું અહીંથી કોક લઈ ગયો છે.
તાળી. બાતી બા અરે ગોળ ગોળ વાત કરે છે પણ સમજણ પડતી નહીં મને.
બે મારે ખબર પડતી, મને ખબર ન પડતી આ એની વાત કરે છે.
તમારે સમજણ પડે આખું બોલે એમાં
ના, ગોળ ગોળ રમે છે કે ઘરે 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 તાળાની ચાવી કે છે ઘરનું, ઘરે ઘરમાં ચાવી લઈ ગયો છે.
હું કહું છું
કે ભાઈ જેવો સોખવટ કરો ખબર પડે ભાઈ, એમને ખબર ના પડે.
હા,
તમે ગોળ ગોળ મત કૂટો.
શિકાર ખબર નહીં પડતી, પણ શેક મૂર્ખો હતો કે ઘરનું તાળું તોડીને ચાવી લઈને માહિતી 50,000 કોક લઈ ગયું. 50,000 ફસા
ફસા એટલા બધા ના લઈ જાય, એટલા બધા પૈસા ના હોય. આમ ભાઈ મામૂલિક માણસ હોય પણ ના એટલા બધા પૈસા ના હોય, અને હોય પણ તમારે તો ના હોય એટલા બધા.
છોકરા શું કહે છે?
એમ નહીં, આ 50,000ની વાત કરો છો અને પેલા બાજુના ગામમાં 6,50,000ની ચોરી છે અને આ 50,000 તો હું કોઈ પૈસા છે કે એમ કહીશ.
પૈસા નતા મારા પાસે.
લ્યો બાકી બા હાલ તો કીધું પૈસા નતા અને હવે પાછા રાસ હોય થયું કરી
ઓમ કે પૈસા
વાત સાંભળો કે 50,000 નતા, પણ મારા ડોશી ઉપર કાગળે કરીને પૈસાની લોન કરી હતી,
જૂઠું બોલે છે.
પણ ડોશી સર નહીં મરી ગઈ.
છોકરા પર લોન કરી હતી.
છોકરાને તો પૈણાય નહીં તું.
મારા પર લોન કરી અને 50,000 લાયા તો કોક લઈ ગયું.
માણસ કશું પકડાતો જ નથી.
મને એવું લાગે છે મને મગજ ભમતી જ નહીં લાગતી. છોકરા અમને કોણ કે હોસ્પિટલ લઈ જાય અને પેલા વાળા હેડા લાય, તારે મગજ ઠકડા હશે અને મગજ ફરી જેવું લાગે છે.
હા હા, સાચી વાત છે.
છોકરા, હું શું પ્લાન દોડાયો છે તને ખબર ના પડે કે આપણે પેલી ચાવી, હું ચાવીની વાત કરું તને ખબર નહીં હોય કે હું કહું ખબર છે, મારે 50,000 ચોરી થઈ છે એને મને દુઃખ નહીં, પણ મારી વસ્તુ કિંમતી જઈ છે.
હા, મને ખબર પડે.
અને જો હાથમાં તો આવી ગયો ને તો માતાને હોય અશી જગ્યાએ મારે ને નહીં ખબર નહીં હોય.
એ વાત તો બરોબર છે. સી જગ્યાએ મારો તો મારજો.
હાથ નતો આ
હા, શું દેખાય તમને?
નક્કી ના કહેવાય,
અત્યારે છે ને કોઈના ઉપર ભરોસો કરાય ના.
કોઈના પર વિશ્વાસ ના કરાય. એક અમે આજે પૂછવા આવ્યા હતા કે કદાચ ખબર હોય એમ.
ના, અમે તો રાતની વાર આવીને ફરીએ છીએ. અમે તો ગોરખા છીએ રાતના જે કોકના ઘર આગળ ભારે
તમે અમને પગાર આલો છો?
પગાર મિલકી સાલ મૂર્ખા તું હે પગાર પગાર પથારી ફેરે આગળ
કાકા વાંધો છે હાલી ગયા તું બાજુ બેઠા બેઠા.
હવે તો અમે જાય છે અને છે ભાન મળે કહેજો.
તું બેહો કે રોટા બોટા ખાઈને જાજો.
ના રોટલા નહીં ખાવા, પણ અમે હાલ ખોજમો છે, ખોજમો.
ખાડો ખોલા જાવ અમે બાપ બેટો.
ખાડો ખોદ્યો છે હેડો ને તમે. એ તો એને ચો ખબર પડે છે કે આજે શું કરવાના છે.
જો છોકરા આરા માનતા નહીં, પણ માતાના મને એવું લાગે છે ગમે આપણા ટોપિકમાં જ ચાવી ઉઠાઈ છે. અને જો જે દાડા હાથમાં આવી ગયો ને એ દાડા ત્રણ એને એટલે ભાજી એટલે ભૂકો કરી નાખ્યો.
હા, મસળી નાખો છે આપ.
અને આપણે કેટલા બધા સપના જોયા, કારણ કે જો પેલા આગેવાન ચાવી લીધી નહીં, હવે હોય કે લીધી, હવે તો ચાવી જઈ ગયો. હા, બે દાડા બાકી છે, જીતુબા અને હોમતુબા.
બે જણા બાકી છે ને હોમ તું
જડ્યા કે કોઈ ના જડે તમને, કોઈ ના જડે.
કોઈ ચડ્યા નહીં, હવે પૂછવા આવ્યા તો છોકરા આયા આ ચેડીઓ ખાવા આવ્યા છે.
હા, શી ખબર.
અરે આ તો કદાચ ભેગા થવા આવ્યા છે.
આ તો હું કીધું તમે કેટલા નીકળ્યા, હું છેડે છેડે ઓય આયા પછી.
જાણે ઓહે થાવ તાણે ઓહે થાય છે ને. હવે હું
એમ નહીં, આ તો જોવા માટે આયા, કીધું તમે ઓહે થયા ને વળી.
પા હોટી લઈને ખોટું લઈને આવ્યા છે.
ઓ ધોકો જોવો કે
આપણે પેલા જીતુભાઈ પૂછતા હોમતુભાઈ પૂછતા અમે.
ના, હોમતુબાન પાસે પૂછવા જો.
હા બોલો, પૂછ્યું એ તો કોઈ ના પાડે,
પેલા એક કામ કરો, આ બેને પૂછ્યો કે હું કીધે લડો હરજો માર હાચે. અલ્યા હોભળો છો, આ બે આયા હતા, કોઈક ઓનો વાતનો નિકાલ કરો કે
હા હા, પણ આ તો ગોળ ગોળ કુડી આમધણ કા આમધણ પડતી હોય, અમે જોઈ ગયા.
ગોળ ગોળ વળી એને 50,000ની ચોરી થઈ, ઘરમાં મેઠું હતું લે, અને 50,000ની પથ્થર ફાડી છે તાણે.
એ તો કીધું, એ તો વાત થઈ અમારે.
બધી વાત થઈ ગઈ.
હા,
અને હું કહું છું, તમે ચોરી થઈ હોય ને તો પોલીસ સ્ટેશન કેસ કરો. તમે અમારે પહેલાં હું પીએસઆઈ છે
અલ્યા મરસું મસાલા મોય નહીં અત્યારે હું પોલીસ સ્ટેશનમાં કેસ કરી આર્યા એમ કર.
તમે હાલ મારી ઉડા મત ભયા, અમે ગરીબ છીએ અને ગરીબ ફૂકા ઉડાવો છો.
તાણ તમે તો ગરીબ છો, મને ખબર છે ગરીબ કોણ છે. લે હડો હડો જીતુ બાપા, હું હાચે આવું કદાચ.
નહીં આવું તમે સાચું કોઈ.
ના ના, મારા આબુ સાડો.
હા હા, તમે હવે એવું લાગે છે તમે અમને સાથ નહીં આલતા. અલ્યા મૂર્ખો, ના કઈ ઢોકળી પડે મરી જો.
એટલે તમે એક કામ કરો, તમે પોટલા મોઢું કાઢીને મરી જાઓ.
અરે છોકરા, આપણું આટલું બધું નુકસાન શું છે અને મારા સેવા ઉડાવ્યું છે અલ્યા.
પણ હોભળો કે
પણ જો સમય આપવા છે હોય વતાઈ દેવું છે,
એટલે સમય એને એકલો નો આવશે દશીબા,
વતાઈ રહ્યું વતાઈ.
હા, તમે દરેક નો આવે.
સમય એને એકલો નો આવશે. હા, બધાનો આવશે.
તમે જાય બે તમે પૂછો ને તે વાતો કરો.
ના, મારે આબુ સાડો કે
લે હાડો તાન
તમે બધા ભેગા છો?
લડ.
ભેગા તો ભેગા.
આ બેન બેહાડે હું આવું કે?
અને તમે આપું ચાલો.
ના, અમે નહીં, અમે નવરા નહીં.
ના માં ના,
અરે બિચારાને ચોરી થઈ છે તાણે.
હા, એ પાણી ખરો ચોરી છે. જો તમે ભેગા બાકી બા આ તેને તેને મૂર્ખા જ છે.
સાચી વાત છે.
શું કેવું, થોડી ખબર પડતી નહીં હોય.
તેને તેની વાત છે. ભેગા પૈસા લેવા આવ્યા 50,000 રૂપિયા.
તો બકુબા વાત કુ હોભળો, હું દુકાન જઈને આવું. આ તો દુકાન જતો ને એટલે તમને ભાડે એટલે આવ્યો.
આ તો દુકાન જો આસીન જો.
બરોબર? હા, સારું સારું, હાડો.
છોકરા, મને સમજણ નહીં પડતી. આ આગેવાન છે ખાઈ પીને આપણો વાય ચેડે પડ્યો છે.
એટલે નહીં લીધી ચાવી, એટલે ચીડે ચીડે નહીં રખડતા.
શી ખબર લ્યા, પેલો ઉલટ તાચી રહ્યો છે. તું હોળાગે બોલ કે ચીડા લમણા શું વાળા છે?
હા અલ્યા, વાત તો સાચી છે.
એને આ બેને કમ ના સમજતો ભાવ કે આપણા શેપટા ગાડી દાખ છે, ખબર છે? ભાઈ ઝાપડ્યો છે.
લડ આપણે આગળ હેડજો.
લે જીતુભાઈ ઘર ઓમ છે, શું આવું થઈ ગયું? હું કહું છું આપણે બધાને કોઈ નહીં કીધું, પણ જીતુભાઈ આ વાત કહી દેવીશ અને કરીને જો એક હાથે તાળી નહીં પડે, બે હાથે તાળી પડશે.
હા
અલ્યા જીતુભા, એ જીતુભા,
બોલાય, ઘરમાં કોઈ છે નહીં તો આ નાખી નાખે.
અલ્યા હું કરો મોય મોય અરે અત્યારે હું
તોડી નાખશું કુ ઘર તો? હા, રોધવાન બનાવું છું.
આવો હાથ કુ.
ઓ ભાઈ બેહો, મોસા નહીં ભાઈ જાય. બોલો.
અરે જબરદસ્ત,
એટલે કેમ પડતા થો છો?
અરે જબરજસ્ત દુઃખ છું છે ભાઈ.
કેમ
ચોરી થઈ ગઈ છે 50,000.
એટલે એટલી બધી તમે જો ચોરી બોરી કરી દીધું, એટલા બધા ભેગા કર્યા છે તો
ચોરી તો કરી પણ છોકરા કહી દઉં હવે થોડા આગા વાત કું.
કહી દો તું.
એમને તો તમે એટલા 50,000 રૂપિયા ભેગા નહીં કર્યા હો કેટલે કહું છું, કારણ કે આખો દાડી બીજે ખોળો છો ને.
જો વાત હવે
વાત ઓબળો પેલા મારી, તમારે વાત તો ઓબળો મારી.
વાત હવે વાત
તમારા કેમ 50,000 રૂપિયા હતા તો મારા ડોશીને કલ્લો પડ્યો છે, નહીં લેવા વાત
કાલે જ લઈ આવ્યું, પણ હવે એક વાત કહું તમને,
તો? હા,
મારા ઘરમાંથી ચાવીની ચોરી થઈ ગઈ છે.
મારા ઘરમાં ચાવી ચોરી થઈ ગઈ છે.
મારે ઘેર બે ત્રણ પડી છે, કાલું જતી હોય.
એટલે આ મૂર્ખા એ ચાવી દે છોકરા કહેજે બધું હકીકતનું.
તો
ચાવી અમે ઘરનો પાયો ખોદતા હતા કે મને કિંમતી ચાવી જડી હતી, જાદુઈ ચાવી.
આ ચાવી ચડી હતી જાદુઈ વાળી. આ બધાને હેરાન કર્યા હતા ખબર છે?
એવું લે કોઈ હોતું ના હોય, ખાલી વેમો બધી.
એટલે સાચી વાત છે.
આ તમે સવડી ઉપાડીને આવતા હું પેલો આ તમે પેલા ખરદું થોડા પેલા વાટી આવીને તઈ ફળ્યા કોઈ મનાણું?
નહીં તમે હતા?
વાત તો હોભળ પેલી પૂરી.
હા
પેલા પેલા ભાથીબા હું ઉપાડી જવા, આ ભાથીબા ગોળો ઉપાડી જવા ભય પડ્યા.
આ ગોળો
હા,
પછી પેલા હોમતીબા લોટ, આ પેલા હોમતીબા આ ઉપાડી,
એ નહીં, ભાથી બાચો ગોળો ઉપાડીને જતા, ભાથી ભાત થાળી લઈને જતા છે, લોટ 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 કર્યું.
હા આ પેલા લોટ લોટ કરી મોઢું
ની બધું તમે કરી દીધું.
આ પેલા ભુવા બોલાયા હતા.
હા,
એટલે હું હતો.
એક તો તને ખબર છે દાડે મારો પગ ભાઈ જોતો ને બોલ ને બોલ ઊંધી પાડી તું એ વચમાં શામિલ હતો લે.
રવાડો
એ પણ એટલે મુદ્દાની વાત કરું ભલે કીધું.
રવાડો, મારા કાકા ના તડજો. વાત આપણો ડાયરેક્ટ છોડવા વળજી પડ્યા છો.
એ ચાવી આપણે મારા પેટીમાંથી ચાવી કોક લઈ ગયું છે અને એ ચાવી આપણે ગોચીને આપણે બે ફાટા થઈ જાય. એ પૂજે રૂપિયા રૂપિયા થઈ જાય. એ જાદુ ચાવી છે. જો જો બેંકો હોય ને એટલે
હા,
બધું લૂંટી જ નાખવાની.
લોપ થઈ એટલે આપણે લૂંટી લેવાની છે.
એવું છે.
અને ચાવી આતામ કોક લઈ ગયું પૂછો. આ તો કહેવા જેવું નતું પણ તમે મારા ભાઈબંધ જેવા છો હવે એટલે કીધું.
અત્યારમાં જ વહેલી જ 5 વાગે જતી રહી એટલે તમને કીધું.
આ તો ખોવાણી ના તાણી યાદ આવ્યા ના કે પેલા યાદ નતા આવ્યા હો.
એટલે હું કહું છું હવે હવે કોઈ ગોતવાનું કરી આઈડિયા.
એટલે કોણ આવ્યું તું ઘેર તમારા?
કોઈ આવ્યું નહીં. અમે તો બે હેતરમાં હતા,
અમે તો વરિયાળી વેણવા ગયેલા હતા,
પેલા બધાને પૂછ્યું
બધાને પૂછ્યું છે પણ ખાલી એક માણસ બાકી છે
બધાને પૂછ્યું, એક માણસ બાકી છે હોમતુબા.
કોણ?
અમતુભા. અને હું કહું ખબર આ ચાવી આ સોરીની વાત કરી ને તારના પેલા આગેવાન અમારે ચેડ ચેડ ફરે છે.
હા હા,
ઓવે ધોકો લઈને પાછા.
લોકો લઈ
હોર રાખશી બા, બહુ ચાલાક છે, જોજો તો હું ઘર વાસી નાખું પેલા વાર.
તમે ઘર વાસીને બૂટ પહેરીને આવજો ફટોફટ.
નાખી નાખો છોકરા જબરદસ્ત કોમ થઈ ગયું છે.
હા
કારણ કે હવે અને હાથ ઉપર બીજો પણ કોઈ કોઈ વંચા કે નહીં આલું. શું કીધું?
દુઈ ચાવી છે ને બે મૂર્ખા કન પેલા માર કન નહીં તો ચોય ના જત, પણ આ મૂર્ખા કન હતી ને એટલે ખોવાઈ જશે. પણ સાથ તો આલવા દો,
ઝઘડો.
ઓબલ્યું, તમે ખાલી ચાવી ખોલાવો
પણ હોર રાખતા હોય તો નહીં આવી વાત.
હા, અને તમારે પછી ખાલી જુઓ કે આપણે ત્રણ જણા શું કરે છે ને એ ખાલી જુઓ ખાલી.
પછી બધાની વાત. હા, એ ખાલી જુઓ,
મન તો તમારા ઉપર એટલો દાસ ચડે છે ને, જમીનમાં ગાલ્યો ઊભા ને ઊભા.
જમીનમાં ના ગલો એમ
હાલ જો પૂછવા જાય એમાં ક્યાં ચોરી થઈ એમ.
ચોરી છે એમ જ કહેવાનું.
એ તો હું ઓળ કરું છું બનું.
હવે પેલા બકુબા નહીં અને એક પેલો લંગડો જીત્યો.
જીતુભા હું કહું છું જીતુબા, ખાલી આપણે ખાલી ખાલી નક્કી કરવાનું છે, કના હાથમાં જઈ જાય ને એ જ ખાલી નક્કી કરવાનું છે.
હા.
કાકા, કોકને થાપ છોડી.
અલ્યા, એ તો વાળી થાપ અડી ગઈ હે.
હાથ અડી ગયો છે મારો.
એટલે એની નહીં અડી.
એટલે હાથ અડી ગયો હડકી તું એ. એટલે હું છે જીતવા થઈ?
અલ્યા આઈ.
અલ્યા
પૂછ્યું.
તમને સોડી કુ કાકા?
જીતુબા, મોનો ના મોનો, પેલો ચાવી વાળો જ છે.
અલ્યા, તું લેજો, તમે કોક લેજો.
તમે પેલા ખૂણે હંતાડો, આ છોકરાને રાખો અને ડાયરેક્ટ આવે ને એક આપણે છે એની ફટ લઈ વાગશે.
હા,
આપણે પ્લાન કરીએ.
આ વળી કોકને સોડી હા મોય.
જો રાખો
શેઠો મેં કઈ તાર તું એ.
આટલા મત છે ચોથો.
આટલા એ મેં પણ એમ હું કહું છું, એ
અરે
એટલે આ તો સોડી છે.
હું કહું છું, આ છે કોણ?
મને ખબર કોણ છે.
લે તું આમ આવશે, આ મરી જાય જો આટલા છોકરા હા જોજો.
આ મને જ બાળી ગયા છે. ચિકન કોણ છે આ? એ કાકા, તમને સોડી.
આ મોનો ના મોનો ચાવી કોકના હાથમાં આવી જાય. આ એનો આગેવાન નહીં હોય?
હા, શી ખબર.
ના, પણ આગેવાન હું કહું છું.
એ તો હમણાં આપણા ચેડે હતા ધોકો લઈને.
એટલે
શેઠા રોકી.
એ જીતુબા, આપણો જોજો તમે.
પણ કોક તોડે છે લ્યા.
હવે જાજુ ઊભું ઊભું રહેવા જેવું નહીં, કેમ કે ઓમ ને ઊભા રહે તો અરે કેડી ભાજી નાખશી. એક ફરા થોડા, એક થોડા મારું તાણી મને આમ હાથમાં દોડી હજી જેવી જોવે ને એવી ખાઈને આવી જાય.
જીતુબા જોજો હો, આટલામાં જ છો કાકા, જોજો. અલ્યા આડી અલ્યા આડી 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 ઉડો ઉડો ઉડો.
હા હા, મને હાથમાં બળે છે, એની કેવી બળતી હે, છોડવા નહીં. જો ને એટલે જવા દેવા છે. હવે ઘેર જઈને થોડુંક ખાઈ અને પછી પાછો આવું.
હા, મારું ગઢવાડા, હા ગઢવાડા, હા.